મિત્રો, કેમ છે? તો સ્વાગત છે તમારું અમારા આજે નાના બ્લોગમાં. તો આજે જે બે હજાર છવ્વીસની જે પહેલી જે મહાબીજ છે રામાપીરની, તો આજે મેં એક રામ રામ મઢી જવાનું છે અમારે. રામ મઢી માટે જવા માટે આજે રજા રાખી છે. તો તમને પણ દર્શન કરાવવા છે બધાને રામ મઢીના. જેટલા જેટલા બ્લોગ જોવે છે એ લોકોને બધાને રામ મઢીના દર્શન કરાવવાના છે આપણે. એટલે અમારા બ્લોગમાં તમે બનાવી રહેજો. જાગી ગયા છીએ, બે બાપ દીકરો નાય તો તૈયાર થઈ ગયા છીએ અને આજે અમારે છે ઉપવાસ, એટલે કોઈ નાસ્તા પાણી કરવાનું થતું નથી. આજે આખો દિવસ અમારે ઉપવાસ હોવાથી અમે કંઈ ખાઈશું ને કાજીપુ ઉપવાસ છે ને આજે. જો ભાઈ ઉપવાસ રહ્યા છે અને અમે ઉપવાસ રહ્યા છીએ, એટલે અમારે કંઈ ખાવા નથી આજે. કાં રામ માટે જવાનું છે? ક્યાં જવાનું છે?
આમદ.
એમ કે બધા આવજો
બધા
અમારી હારે
મને
અને અમારા બ્લોગમાં બન્યા રહીજો એમ કહી દે,
અમલા કલપલવા બોલાઈ દીધી.
બન્યા રહીજો. ચાલો તો હવે આવી છે રામમઢી, તમે પણ આમના બન્યા રહીજો, તમને રામાપીરના દર્શન કરાવશું. હાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ રામમઢી. રામમઢી કરી રામાપીરની જ્યોતના દર્શન કરી લીધા છે. હવે જે ધૂન ચાલુ છે ને ધૂનમાં આવી ગયા છે, મેં જોઈ શકો છો. આ જે અન્ન ક્ષેત્ર ચાલુ છે અત્યારે, બધા પ્રસાદી લે છે બધા ભોળા ભાવથી. શ્રી રામ જય રામ જય, તાળીઓ પાડ. રામ શ્રી રામ જય રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ જય જય ગુરુ. અહીં અખંડ ધૂન ચાલુ છે. બધા ભાવિક ભક્તો જે ભોળા ભાવથી બધી અલગ અલગ માન્યતાઓ લઈને જે રામ માટે આવે છે, બધા દુઃખ ભાંગે અને રામાપીર બધાના દુઃખ પણ ભાંગે છે. રામ શ્રી રામ જય રામ જય રામ જય જય રામ શ્રી રામ. તમારા ભાઈ આવી ગયા છે રામ મઢી. દીકુ, ક્યાં આવ્યા આપણે અત્યારે? રામ મઢી દ્વારકા. બહુ મજા આવી કા? એમ કે દર બીજે વયું આવવાનું રામ મઢી. એમ કે દર બીજે રામ મઢી આવવાનું હવે કા? હાલો, બહારનો નજારો તમને બતાવી. રામાપીરના દર્શન ચાલે અહીંયા. આગળ પકડે લે, આંગળી પકડે લે, આંગળી. છે બધા રામાપીરના નેજા ચડાવ્યા કા દીકરો? ક્યાં જવું છે હવે? ભૂ પીવું તો પાણી પી લેવી આપણે કા દીકુ? ભૂ પીવું છે ને? મઢી છે ગિરનાર પર્વત. હાલ પકડી રાખ હાલ. હું વાગ્યું? મારા ભાઈને વાગી ગયું છે. શું વાગ્યું દીકુ? શું વાગ્યું? આ વાગ્યું શ્રીફળ. કાંઈ વાંધો ન. આ પકડે ખાલા, પકડે ઘડી કાજો શૂટિંગ ઉતારી લેજો. મિની ગિરનાર કહેવાય છે જે.
પપ્પા ચડી ગયા. પપ્પા ચડી ગયા. છે કરે આ તો ટપુ તો હું કયું હતું. આ ટપુ તો યાર હતું.
આ કબૂતરાને શરણ નાખવાની બાકી કા દીકુ? હાલે. આ છે રામ મઢી ના મિની ગિરનાર. બધા યાત્રિકો જે ઉપર ચડે છે, જોવો.
હાલ હવે રામ મઢી તો જોઈ લીધું, હવે આપણે જઈએ છીએ આગળ બીજે રામાપીરની કૃપાથી ક્યાં જવાનું થાય. તમને બોલે બન્યા રહેજો મારા વ્લોગમાં, તમને આગળ બતાવી આજે મેં એક રજા પાડી છે અને એમાં શું કરવાના છે અને શું નહીં. આવી છે રામાપીરના દર્શન માટે. આજે બીજ જોવાથી બધા ભાવિક ભક્તો બધા જે રામ મઢી આવ્યા છે. ગૌશાળા છે રામ મઢીની.
પપ્પા ગા
ગા છે કઈ કીધું? હા, રામ મઢી બહુ મજા આવી કાપો. હવે આપણે જવાનું છે તાપી કાંઠે છે. તાપી નદી જોવા જવું છે ને? તાપી નદી બતાવી બધાને.
ઈ કજાવી રાધે જવા જાવ પપ્પા નાવા.
આપણે જો આવી ગયા છીએ તાપી કાંઠે.
પપ્પા એ તો મારી નાવા યાર.
આ છે રામ મઢી, જોઈ શકો છો. આની બાજુમાં એક જેટ છે તાપીનો નદી કિનારો છે.
પપ્પા એ હું નાવા જાવ.
હા,
નાવા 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 બચ્ચે વાદે બતાવ ઓલા ઓલા તો પગિયા ગાડી બતાવા.
આમ નામ બને રહેજો અમારા નાના બ્લોગમાં, તો તમને આગળ બધું ઘણું બધું બતાવશું. કાં બતાવવાનું છે દીકુ? તો શું બતાવવાનું છે?
હેલો, જવા જાવ.
હા,
હેલો, દવા જાવી દીધી આવા જાવ.
ઇસ્કોન મંદિર, હરે કૃષ્ણ હરે રામ.
પપ્પા નાવા જાવ. પપ્પા નાવા જાવ.
એટલે જોઈ ટાઈમ રહેશે તો ત્યાં પણ જઈશું, ઇસ્કોન મંદિર પણ જઈશું. કા
પપ્પા, એમાં પાપા શું?
હમ
પાપા શું દાદો?
હમ
શું આજે પપ્પા, શું આવે?
સાફ સફાઈ કરે છે. નીચે જવું છે? કાંઈ જવું નથી. જવું છે નીચે? કાંઈ જવું નથી. મારા ભાઈ થાકી ગયા છે તો જાય છે ઘરે પાછા. કા હાલ.
પપ્પા,
હા, જય રામાપીર. મેં મારે હું ને મારા દીકો બે કબૂતર એને સૈણ જો નાખી દે તો કબૂતરાને સૈણ નાખવાની છે. બરોબર જા, થોડોક નજીક નાખ નાખ. હા, કબૂતરા બધાને સૈણ નાખી દેવાની છે. આજે રામાપીરની બીજ છે. ભાઈ જો.